નર્મદા જિલ્લામાં ઉત્તરવાહિની પરિક્રમામાં આવેલ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ દ્વારા જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓ દ્વારા ધર્મ પૂછી અને ગોળી મારવામાં આવી એ વાતને લઈને કડક શબ્દોમાં પોતાની વાતને વ્યક્ત કરવામાં આવી.
નર્મદા જિલ્લામાં ઉત્તરવાહિની પરિક્રમામાં આવેલું વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ દ્વારા જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓ દ્વારા ધર્મ પૂછી ગોળી મારવામાં આવી એ વાતને લઈને કડક શબ્દોમાં પોતાની વાતને વ્યક્ત કરવામાં આવી અને સરકાર પણ કડકમાં કડક પગલાં લે એ વાતને વાચા આપવામાં આવી. અહેવાલ મા ન્યૂઝ, પરેશ પંડ્યા, તિલકવાડા.
જય શ્રી રામ. આપણે જાણીએ છે કે આજે જમ્મુ કાશ્મીર અને તેમાં પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા ધર્મ પૂછી પૂછી અને ગોળી મારવામાં આવી છે. આજે દેશના ખૂણે ખૂણેના લોકોને જાગવાની જરૂર છે. આપણે એવું સમજીએ છે કે આપણે બે રૂપિયા, એક રૂપિયો યા પાંચ રૂપિયા ઓછા મળે છે અને ગમે ત્યાંથી આપણે વસ્તુ લઈએ છે, એ લેવાની બંધ કરવી જોઈએ. અને આપણે પણ પૂછવું જોઈએ કે તારું નામ શું છે, તારો ધર્મ શું છે, અને પછી જ વસ્તુ ખરીદવી જોઈએ. આજે આપણે જોઈએ છે કે ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા જ્યારે ચાલી રહી છે ત્યારે લાખોની સંખ્યામાં પરિક્રમાવાસીઓ આવી રહ્યા છે, ત્યારે કેટલા લોકો સેવા આપી રહ્યા છે, એ સેવા આપતા લોકોમાં કેટલા લોકો બીજા ધર્મના છે એ જુઓ, તપાસ કરો અને કોણ આપે છે. આપણા વાળા જ્યારે સેવા આપી રહ્યા છે અને એક પણ રૂપિયા વગર કેટલી લાખોની સંખ્યામાં પરિક્રમાવાસીઓને જ્યારે સેવા આપતા હોય ત્યારે આપણે સમજવાની જરૂર છે કે તમારા બે રૂપિયા પાંચ રૂપિયા વધારે જાય પણ આપણા વાળા પાસેથી એક એક વસ્તુ લો, એક દીવાસળીની પેટી લો તો પણ આપણા વાળા પાસેથી લો. કારણ કે કાશ્મીરમાં પણ એવું થયું કે આપણા પંડિતોને પોતાનું બધું સર્વસ્વ છોડી અને આતું રહેવું પડ્યું. એ દિવસ પણ એવો આવે કે આપણે પણ અહીંથી જવું પડે, એવું ન થાય એટલા માટે આપણે આ ધ્યાન રાખવાની જરૂર છે. જય શ્રી રામ, જય જય શ્રી રામ.
नर्मदा पंचकोशी परिक्रमा में नर्मदा डिस्ट्रिक्ट के सभी कार्यकर्ताओं, विश्व हिंदू परिषद के सभी कार्यकर्ताओं ने बहुत ही सराहना कार्यक्रम कार्यक्रम किया है। नर्मदा पंचकोशी की इतनी वैल्यू है अभी कि ये नर्मदा पंचकोशी में सभी गुजरात के और गुजरात के आजू बाजू के सभी राज्य, तीन चार राज्यों के लोग बहुत ही ये परिक्रमा के महत्व समझते हैं और बहुत लोग परिक्रमा करने आते हैं। उसमें नर्मदा जिला के विश्व हिंदू परिषद के ढाई सौ से तीन सौ विश्व हिंदू परिक्रमा करने विश्व हिंदू परिक्रमा करने आने वाले सभी लोगों के विश्व हिंदू परिक्रमा में काफ़ी सहयोग करने वाले विश्व हिंदू परिषद के बजरंगी और विश्व हिंदू परिषद के कार्यकर्ताओं ने काफ़ी सराहना कार्यक्रम कार्य किया है। हर जगह पे हर पॉइंट पे काफ़ी अच्छी सेवा बजाई है और काफ़ी सराहना, एक पूरा महीना तक काफ़ी संघर्ष करके बहुत ही बड़ा सेवा कार्य किया है, उसमें विश्व हिंदू परिषद का एक बड़ा योगदान रहा है इस पंचकोशी परिक्रमा में नर्मदा।
આપકા નામ?
बाबूभाई तरवी, विश्व हिंदू परिषद धर्माचार्य, नर्मदा डिस्ट्रिक्ट। जय जय श्री राम, जय श्री राम, जय जय श्री राम, जय श्री राम, जय जय श्री राम, जय श्री राम, जय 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 श्री राम, जय श्री राम, जय जय श्री राम, जय श्री राम, जय जय श्री राम, जय श्री राम, जय जय श्री राम, जय श्री राम। विश्व हिंदू परिषद नर्मदा डिस्ट्रिक्ट नर्मदा पंचकोश परिक्रमा में एक महीने का पूरा एक मास का चैत्र मास में नर्मदा परिक्रमा होती है। ये पूरे गुजरात राज्य और अन्य तीन चार राज्यों से भी परिक्रमा करने बहुत सारे लोग यहाँ आते हैं। पंचकोशी परिक्रमा नर्मदा मैया की बहुत ही भाग्यशाली पुण्यशाली ये परिक्रमा है।
જય શ્રી રામ, આજ રોજ સમાપન થતી ઉત્તરવાહિની નર્મદા પરિક્રમાના દિવસે વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લા પદાધિકારીઓ, પ્રખંડ પદાધિકારીઓ પણ બધા સાથે રહી આજે છેલ્લા દિવસે નર્મદા પરિક્રમા કરવા નીકળ્યા છે.
જય શ્રી રામ.
એ અનુસંધાને આજે અમે એક સંકલ્પ કરીએ કે મોદીજી જે દેશના સ્લીપર સેલ છે એને પહેલા નવરા કરે, ખેડૂતોની જમીન જ્યાં બોર્ડર ઉપર છે એ સાફ કરી અને એના પછી મોદીજી એવો ઝટકો આપે કે વીસ વર્ષ નહીં પચાસ વર્ષ પાકિસ્તાન ઊભું જ ન થાય. અને આપણા હિન્દુઓને પણ આપણે આહવાન કરીએ છીએ કે એ લોકોએ આપણને ધર્મ પૂછીને ગોળી મારી છે, તો આપણે પણ ધર્મ પૂછીને વસ્તુ ખરીદવા નીકળીએ તો સારું રહેશે. આપણા પૈસાથી એ લોકો આપણી જ ઉપર ગોળીઓ ચલાવે છે, એવું ન થાય એટલે આપણે હિન્દુઓને એ કહીએ છીએ કે ભાઈ આપણી જ દુકાનોમાંથી માલ ખરીદો, નહીં ખરીદો તો ચાલશે. ખેડૂતો માલ વેચે છે મહેનત કરીને અને મુસલમાનો એ ખરીદીને ડબલ પૈસા કમાય છે, તો એ પણ ન થાય એનું પણ ધ્યાન રાખવું ખેડૂતોએ જોઈએ. જય શ્રી રામ,
જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ.
ગૌતમભાઈ નર્મદા જિલ્લા મંત્રી, જય જય શ્રી રામ.
વિશ્વ હિન્દુ પરિષદ નર્મદા જિલ્લો પંચકોશી પરિક્રમા રામપુરાથી તિલકવાડા થઈને મણિનાગેશ્વર થઈને રામપુરા પૂર્ણ કરવામાં આવે છે. આ પંચકોશી પરિક્રમા છેલ્લા એક માસથી શરૂ થઈ છે. એ ચૈતર માસની અંદર ચાલે છે આ પરિક્રમા અને એનું મહત્વ દિવસે દિવસે પર દિન જરા વધતું જાય છે અને આ વર્ષે એનો ક્રેઝ બહુ મોટો રહ્યો છે અને પબ્લિક પણ ઘણી બધી હતી. તો વિશ્વ હિન્દુ પરિષદની જે સેવા આ પરિક્રમા દરમિયાન એટલી જબરજસ્ત રહી, એટલી સરાહનીય રહી, એટલી સંગઠનાત્મક રીતે જોરદાર દરેક જગ્યા પર પોઈન્ટ પોઈન્ટ પર વિશ્વ હિન્દુ પરિષદે ઘણી એવી સારી સેવાનો ભાગરૂપે એક ભાગ ભજવ્યો છે.
અને આજ રોજ આ પરિક્રમાનું પુણ્યાહુતિ થવાના સંજોગોમાં એક છેલ્લા દિવસે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ, નર્મદા જિલ્લો, ગરુડેશ્વર તાલુકો, પ્રખંડ તિલકવાડા પ્રખંડ, બધા તમામ આજુબાજુના વિશ્વ હિન્દુ પરિષદના તમામે તમામ આજે છેલ્લા દિવસે પૂર્ણાહુતિના સંદર્ભમાં વિશ્વ હિન્દુ પરિષદની ટીમ પરિક્રમા કરવા નીકળેલી.
આપણું નામ?
વિશ્વ હિન્દુ પરિષદ ધર્માચાર્ય, નર્મદા જિલ્લો, બાબુભાઈ તરવી,
ગામ?
બેલવસી. કેવું બરાબર?